નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. ગુજરાત સ્ટેટ પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડ દ્વારા અંકલેશ્વર તાલુકાના દીવી, દીવા, અંકલેશ્વર, આંબોલી અને બોઈદ્રા જેવા ગામોની જમીનો સંપાદન કર્યા બાદ 12 જેટલા કુવાઓનું ડ્રિલિંગ કરી ક્રૂડ ઓઇલનો પ્રતિ દિવસ 240 ઘન મીટર જથ્થો તેમજ એસોસિએટ નેચરલ ગેસ 60,000 ઘન મીટર પ્રતિ દિવસના ઉત્પાદન માટેની પરિયોજના અંગે કામગીરી હાથ ધરી છે. આ પરિયોજના અંગે અંકલેશ્વર શહેરના શારદા ભવન હોલ ખાતે પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા અને જીપીસીબીના રિજિયોનલ અધિકારી ડોક્ટર જેડી ઓઝાની ઉપસ્થિતિમાં ગુજરાત સ્ટેટ પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડની પર્યાવરણીય લોક સુનાવણી યોજવામાં આવી હતી, જેમાં જીએસપીસીના અધિકારી સચિન પટેલ, સંજયકુમાર સહિતના અધિકારી ઉપસ્થિત રહ્યા હતા. આ લોક સુનાવણીમાં પાંખી હાજરીને જોતા ઉપસ્થિત સ્થાનિક લોકોએ આ લોક સુનાવણીને રદ કરી પુનઃ નવેસરથી યોજવાની ભારપૂર્વક માંગણી કરી હતી, જેથી આ લોકો સુનાવણી રદ કરી તેનું ફરી આયોજન કરવું જોઈએ તેવી માંગ કરી હતી. જો કે ઉપસ્થિત ગામના પ્રતિનિધિઓએ આ પરિયોજનાને કારણે ખેડૂતોની જમીન અને પાકને નુકસાન સહિત વળતર સહિતના પ્રશ્નો અંગે ચિંતા વ્યક્ત કરી હતી.
આજે અંકલેશ્વરમાં જીએસપીસીની લોક સુનાવણી રાખવામાં આવેલ હતી અને આ લોક સુનાવણી એમના 12 જે ગેસ અને પાઇપલાઇન અર્થેના જે કંઈ એમની રજૂઆત હતી એ અંતર્ગત રાખવામાં આવેલી હતી. અને જેના જે 70 અસરગ્રસ્ત ગામો છે, 70 અસરગ્રસ્ત ગામોને એની જાણ, એના સારાંશની નકલો મોકલવામાં આવેલી હતી. સાથે સાથે એક મહિના અગાઉ ઇન્ડિયન એક્સપ્રેસ અને સંદેશમાં પણ એની પ્રસિદ્ધિ કરવામાં આવેલી હતી. ગામજનોની જે કંઈ રજૂઆત કે જે કંઈ સૂચનો છે કે આવેલા છે એ તમામે તમામનું પ્રોજેક્ટ પ્રપોનન્ટ દ્વારા સંતોષકારક ઉકેલ મેળવવામાં આવશે. લેખિતમાં જે કંઈ અમને 5 ફરિયાદો મળી છે કે સૂચનો મળ્યા છે એ તમામે તમામ સૂચનોને ન્યાય આપવામાં આવશે અને પ્રજાનો જે કંઈ રજૂઆત છે કે પ્રજાનો જે કંઈ આક્રોશ છે, ખાસ કરીને સ્થાનિક રોજગારીનો પ્રશ્ન વધારે ઉપસ્થિત થયેલો, તો સ્થાનિક રોજગારીને પ્રાધાન્ય આપવામાં આવશે એવું પ્રોજેક્ટ પ્રપોનન્ટે ખાતરી આપી છે.
આજે ગુજરાત પેટ્રોલિયમ કંપની તરફથી સુનાવણી, ગુજરાત પોલ્યુશનની સુનાવણી, જે લોક સુનાવણી હતી ત્યાં અમે હાજર રહ્યા હતા ને તેની અંદર 70 ગામ હતા, પણ 70 ગામની અંદર ખાલી 30 જ ખેડૂતો હતા ખાલી.
આ સુનાવણી ઓલરેડી હોય જ ના શકે, એને એ મુલટે એ રિજેક્ટ કરવી જોઈએ, ફરજી કરવી કે ગેસ લાઇન ને રસ્તાઓ અને આ છે. અને આ જે પ્રોજેક્ટ આવે છે તેનો અમે તો વિરોધ તો કરીએ જ છીએ, પણ ગવર્મેન્ટને એના ગાઈડન્સની વિકાસને લીધે અમે એની આગળ અમારું કંઈ ચાલતું નથી.
આ પ્રોજેક્ટ આવવાથી તમને શું નુકસાન થાય?
આ પ્રોજેક્ટ આવવાથી અમારા ગામમાં પહેલાં પહેલું તો ઓઇલ પેટ્રોલિયમ નીકળે તો એ ચોમાસામાં એના એરિયામાંથી જો પેટ્રોલ લિક્વિડ જો સ્પ્રે થાય તો આજુબાજુના ખેતરમાં ફરી વળે તો એ ખેતરની કાયમ માટે એ અનફળદ્રુપ થઈ જાય, ઉગાવ નહીં રહે, એની ઉપજાવ નહીં રહે, એ જમીન મળી જતી હોય છે અને એ કોઈ કામ નહીં લાગતી.
લીકેજ. ફળદ્રુપ.
હવે એ નુકસાન તો ખેડૂતોને વેઠવા એના માટે આ તો અમુક ઘણું બધું નુકસાન થાય. પહેલું કે પાણીની અંદર ઓઇલ જાય તો નુકસાન, પર્યાવરણને નુકસાન, ઝાડવાઓને નુકસાન, એ જ્યાં જ્યાં જે ભૂગર્ભની અંદર ઉતરે એ પાણીનો ઘણું નુકસાન, ને જમીન અને ફળદ્રુપતાઓ ગુમાવે. જ્યાં ડ્રીલ કરે આજુબાજુનું ઓઇલ સ્પ્રે થતું હોય, પશુ પક્ષીઓને આ જે ગરમી ઉત્પન્ન થાય એટલા ટાઈમે પક્ષીઓને નુકસાન તો હોય જ છે. આ ઓઇલ સ્પ્રે થતું હોય આ રીતનું ભૂગર્ભ જળને તો ઘણું નુકસાન થાય ને ખેડૂતને આજુબાજુનો એરિયા જમીન હો ઘણો નુકસાન થવાની સંભાવના રહે છે. અને અત્યારે અધિકારીઓ તો બધું સારું સારું તો બોલ્યા છે, પણ જ્યારે જરૂર પડે તો અમારો તો અનુભવ છે કે એમની ઓફિસ પણ અમારો હોદવી અઘરી. કદાચ ઓફિસમાં ગયા તો કે સાહેબ ના હોય, ને કદાચ સાહેબ પાસે અંદર ગયા હોય તો સાહેબ અત્યારે રજા પર છે. એટલે આવા ઘણા બધા ખેડૂતોને ઇસ્યુ છે. ખેડૂત ક્યાં લગીને ભાગશે એની અંદર હો. ને જ્યારે જ્યારે હો કોઈ પ્રોજેક્ટ આવે ત્યારે તો પહેલું પ્રોટેક્શન એ લોકોને મળી જાય. ખેડૂતને તો શું કોઈ કશું પ્રોટેક્શન નહીં, એની અંદર પોલીસ પ્રોટેક્શન માગે એટલે ખેડૂતને લાચાર.
કશું પ્રોટેક્શન? કોઈ જાતનું લેખિત
એને પોલીસને જે કર્મચારીઓ હોય તે ખેડૂતના છોકરા જ હોય, એટલે ખેડૂતના ખેડૂતના છોકરા સામે સામે લડે. આ અંગ્રેજ નીતિ થઈ ગઈ. પછી અંગ્રેજ લોકો પણ આ રીતના શાસન કરી ગયું કે આપણા લોકોને લડાવ્યા ને એ લોકો રાજ કર્યું.
પ્રોજેક્ટ તરફથી કોઈ લેખિતમાં આપતા જ નથી.
એ રીતનું આ અંદર ચાલી રહેલું છે કે હવે ખેડૂત ખેડૂતો લડે ને ઉપરના અધિકારીઓ રાજ કરતા છે.